રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂતોએ મરચીનું વાવેતર કર્યું છે એમના માટે આ વિડીયો આજે ખાસ થવાનો છે. એટલે જે ખેડૂત મિત્રોએ મરચીનું વાવેતર કર્યું છે એ ખેડૂત મિત્ર આ વિડીયોને અંત સુધી જોજો. ખાસ કરી અને એના અંદર મરચીની અંદર આવતા તમામ જે પ્રોબ્લેમ છે એના વિશે આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ખાસ કરી અને આપણે આજે વાત કરવાની છે મરચીના કુકડ વિશે. ઘણા ખેડૂત મિત્રોના અમને ફોન કોલ આવતા હોય, મેસેજ આવતા હોય કે દિલીપભાઈ, અમારે મરચીની અંદર કુકડ છે તો અમારે શું કરવું અથવા તો કઈ દવા છાંટવી? તો હવે ખેડૂત મિત્ર, કુકડ જે છે ને મરચીનો એ અલગ અલગ પ્રકારે આવતો હોય. તો એની અંદર ખાસ જે છે એ કામ કરે છે thrips. થ્રિપ્સના હિસાબે કુકડ આવતો હોય. પછી બીજી વસ્તુ જે એમાં આવે છે એ છે વાયરસ. વાયરસના હિસાબે જે છે પાન જે ઉપરના જે હોય એ હાવ વાંકા વળી જાય અને જે મરચીનું માથું હોય એ બંધાઈ જાય, એટલે એ છે વાયરસ. હવે એને ઘણા પણ કુકડ કહેતા હોય છે. તો એના અંદર આપણે કઈ રીતે કઈ કઈ દવા વાપરવી જોઈએ અને આપણને કઈ દવાથી સારા પરિણામ મળતા હોય છે, તો આપણે આ બધા વિષય આજે આપણે જોઈએ. તો એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો કુકડની અંદર મેઇન વસ્તુ જે છે તો thrips છે અને અત્યારે થ્રિપ્સનો ખૂબ હેવી એટેક મરચીની અંદર શરૂ છે. ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે, મેસેજ આવે છે, ફોટા આવે છે કે દિલીપભાઈ, અમારા મરચીની અંદર કાળી થ્રિપ્સ થઈ ગઈ છે, thrips જે છે કાળી થઈ ગઈ છે અને ઘણી બધી દવા છાંટવા છતાંય એ thrips મરતી નથી, તો અમારે શું કરવું જોઈએ, અમારે થ્રિપ્સને કઈ રીતે કંટ્રોલ કરવી જોઈએ? તો ખેડૂત મિત્ર, જો તમારે પણ મરચીની અંદર કાળી થ્રિપ્સ થઈ ગઈ હોય તો શું કરવું જોઈએ? તો અત્યારે જે તમે ડિસ્પ્લે ઉપર ત્રણ પ્રકારની જે દવાના ફોટા જોઈ રહ્યા છો, આ ત્રણે ત્રણ દવા તમારે એક સાથે એનો સ્પ્રે કરવાનો છે. તમારી મરચીની અંદર એક સાથે ત્રણે ત્રણ દવાનો સ્પ્રે કરવાનો છે. એના બીજા દિવસે, આજે સમજો કે તમે ત્રણે ત્રણ દવાનો જે સ્પ્રે કર્યો છે એના બીજા દિવસે અત્યારે જે તમે આ ત્રણ પ્રકારની દવા જોઈ રહ્યા છો એનો તમારે સ્પ્રે કરી દેવાનો છે. આજે તમે અત્યારે ત્રણ પ્રકારની જે દવાઓ જોઈ રહ્યા છો એનો તમારે સ્પ્રે બીજા દિવસે કરી દેવાનો છે. જો આ રીતે તમે ઉપરા ઉપર બે ડોઝ મારશો તો એની અંદર તમને થ્રિપ્સની અંદર સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. thrips તમે કંટ્રોલ કરી શકશો. સાથોસાથ એની અંદર ફૂગ પણ કંટ્રોલ થઈ જશે, વાયરસ પણ કંટ્રોલ થઈ જશે અને નવી કુણપ, કોળ અને ફૂટ પણ આવી જશે. એટલે ખાસ કરીને આ રીતે તમારે ઉપરા ઉપરી એના બે ડોઝ મારવા જોઈએ. હવે આપણે વાત કરીએ તો કે ભાઈ, પહેલો ડોઝ શું કામ મારવો જોઈએ, ડાયરેક્ટ બીજો કેમ નહીં? તો પહેલો ડોઝ એટલા માટે ખેડૂત મિત્રો મારવો જોઈએ કે જે પહેલો ડોઝ મારશો ને બધી સિન્થેટિક પાયરેટેડ દવાઓ છે એ મારવાથી જે જીવાતની રેઝિસ્ટન્સી હોય, જે જીવાતના ઈંડા ફૂદા ને એવું બધું હોય, એ તમામ વસ્તુ એની અંદર મરી જશે. એટલે એની જે સાયકલ છે એ સાયકલ આખી ટૂંકમાં બ્રેક થઈ જશે. એની નવી જનરેશન થવાની જે પ્રક્રિયા છે એમાં બ્રેક આવશે. અને પછી બીજા દિવસે જ્યારે તમે થ્રિપ્સની સ્પેશિયલ દવા જ્યારે મારતા હોય તો એના અંદર જે અત્યારે પીળી અને સફેદ thrips જે તમને બતાય છે એ મરી જશે. તો જેની જે નવી જનરેશન છે એ બ્રેક થવાથી અને નવે બચ્ચા અને એડલ્ટ મરી જવાથી થ્રિપ્સની અંદર તમને સારામાં સારું અને લાંબા ગાળાનું સચોટ તમને પરિણામ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમારે થ્રિપ્સને કંટ્રોલ કરવાની છે. હવે આપણે વાત કરીએ કે મરચીની અંદર વાયરસ આવે તો વાયરસમાં શું કરવું જોઈએ? તો જે આપણે બીજા ડોઝની અંદર વાત કરી તો એના અંદર જે ઓર્મી નામની દવા છે, ઓર્મી દવા જે છે એ પણ વાયરસની અંદર આવે છે અને ફૂગની દવા પણ એમાં, એટલે ટૂંકમાં બંને દવા ભેગી છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. પણ જો તમારે વાયરસ વધારે પ્રમાણની અંદર છે અને વ્યવસ્થિત રીતે તમારે સારું એનું કંટ્રોલ જોવે છે કે હવે એને નાન્ય બ્રેક મારી દેવી છે, આગળ વધવો જોઈએ નહીં, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે જે આ લીચી ચોકલેટ છે એ ચોકલેટ તમારે એક પંપની અંદર એક ચોકલેટ નાખવાની છે. સાથે જે આ ચેલેન્જનું પાઉચ છે આ પણ તમારે એક પંપની અંદર એક પાઉચ નાખવાનું છે. આ રીતે તમારે બંને એક સાથે સ્પ્રે કરી દેવાનો, એટલે વાયરસ જે છે આગળ વધતો અટકી જશે અને નવી એના અંદર ફૂટ અને કોળ તમને જોવા મળશે, ગ્રીનરી નવી જોવા મળશે. જે વાયરસ છે એમના માટે ખાસ કરીને ખેડૂત મિત્ર વાત કરી દઉં કે વાયરસ માટે કોઈ દવા નથી, એટલે કે વાયરસ જે આવી ગયો છે એ મટશે નહીં. પણ જો તમે લીચી અને ચેલેન્જનો સ્પ્રે કર્યો હશે તો આગળ બીજા છોડની અંદર એ વધતો અટકી જશે. એ ખાસ તમે યાદ રાખજો કે વાયરસને વધતો આપણે અટકાવવાનો છે અને જે છોડ ખરાબ થયા છે, જે ડાળીઓ ખરાબ થઈ છે, એને તમારે કાપીને અથવા તો ઉખેડીને તમારે ફેંકી દેવાનું છે, જમીનથી દૂર નાખી દેવાનું છે અથવા એને તમારે બાળી દેવાનું છે. આ ખાસ કરી અને ખેડૂત મિત્ર તમે એનું યાદ રાખજો. હવે બીજી આપણે વાત કરીએ તો વાયરસની અંદર એક તો જો ઓર્મી આવે છે સુમિટોમો કેમિકલ્સનું એ છે, એના સિવાય ધાનુકા કંપનીનું કોનિકા આવે છે અને ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે. આ બંને દવા પણ ફૂગ અને વાયરસ આ બંનેની અંદર સારું એવું કંટ્રોલ તમને આપશે અને સારામાં સારું જે છે તમને રિઝલ્ટ જોવા મળશે. હવે ખેડૂત મિત્ર આપણે વાત કરીએ કે મરચીમાં ઘણા ખેડૂત મિત્રનો એવો સવાલ છે કે ભાઈ મરચી અમારે મોટી મોટી થઈ ગઈ છે, કડામી થઈ ગઈ છે, સાતી હામી થઈ ગઈ છે, પણ એના અંદર ફાલ નથી, બરોબર છે, તો અમારે શું કરવું જોઈએ? તો એના અંદર ખાસ કરી અને ખેડૂત મિત્રો તમારે જે મરચીની અંદર એમિનો એસિડ બેઝ જે દવા છે એનો તમારે ખાસ કરી અને ઉપયોગ કરવો જોઈએ. એમિનો એસિડ બેઝ જે દવા છે એ તમારે વાપરવી જોઈએ કે જેના અંદર ગ્રોથ પણ શરૂ રહે અને ફાલ પણ તમને જોવા મળે. અને બીજી વાત કરીએ તો જો ગ્રોથ તમારા વધારે પ્રમાણની અંદર હોય તો એના અંદર તમે સુમિટોમો કેમિકલ્સનું જે વિદ્યુત આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ ખેડૂત મિત્ર એક દવા નવી સારામાં સારી આવી છે, બેસ્ટ આવી છે કે જે તમને મરચીની અંદર એકદમ ખૂબ જ ગ્રીનરી આપશે અને સાથે નવા ફૂલ પણ ઉઘડશે. તો એ દવા જે છે એ છે વર્ડેસિયા અમેરિકાની સ્ટેરિક પી. સ્ટેરિક પી જે દવા છે એ તમારે પ્રતિ પંપ 40 ગ્રામ લેખે નાખવાની છે અને આ દવાનો જો તમે સ્પ્રે કરશો તો મરચીની આખી રોનક જે છે એ બદલાઈ જશે. મરચીની અંદર લાગટ તમારે ફૂલડું ઉઘડશે અને લાગટ એની અંદર ફાલ પણ લાગશે, સાથોસાથ મરચીની અંદર ગ્રીનરી પણ, લીલાશ પણ એટલી જ તમને જોવા મળશે. હવે મરચું જ્યારે લાગી ગયું હોય પછી એમાં કઈ દવા નાખવી? તો એના અંદર જે તમારે દવા નાખવાની છે એ છે સ્ટેરિક કે. સ્ટેરિક કે જે દવા છે એ તમારે પ્રતિ પંપ 40 ગ્રામ લેખે નાખવાની છે કે જેથી કરી જે મરચું લાગેલું છે એ મરચાની સાઈઝ સારી થાય, એની શાઇનિંગ સારી થાય, એની મીઠાશ સારી આવે, એટલે કે એનો જે સ્વીટનેસ, ટૂંકમાં જે મરચાનો જે ટેસ્ટ હોય એ ટેસ્ટ સારામાં સારો એની અંદર આવે અને સાઈઝ પણ સારી બને. સાથોસાથ જે ઘણીવાર એવું બનતું હોય કે વધારે પ્રમાણમાં ફાલ લાગવાથી છોડ જે છે ખેંચાઈ જતો હોય, છોડ પાછો પડી જતો હોય, એનો વિકાસ અટકી જતો હોય, તો સ્ટેરિક કેનો જો તમે ઉપયોગ કરશો તો એ પણ પ્રોબ્લેમ તમારે આવશે નહીં. જે મરચું છે એકદમ ક્વોલિટીની અંદર ટોપ બનશે, સાથોસાથ છોડમાં જે છે ગ્રીનરી એવી ને એવી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજે મરચીની અંદર સારામાં સારી જે દવાઓ છે એની મેં તમને માહિતી આપી છે અને એને આપણે કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ એના વિશે આપણે ચર્ચા કરી છે. વિશેષ કોઈ તમારે કૃષિ માહિતીની જરૂરિયાત હોય તો તમારે જે મોલ તમે વાવ્યો હોય એના ફોટા અમને વોટ્સએપ કરજો કે જેથી કરી અને અમે તમને જોઈ અને સારામાં સારી દવા અથવા તો જેમાં ટ્રીટમેન્ટ કરવાની થાય એની અમે તમને ભલામણ કરી શકીએ. વિશેષની અંદર કે આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો ગ્રુપની અંદર જોડાવા માટે તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને અમને મોકલી આપજો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતીના વિડીયો જ્યારે જ્યારે પણ હું મૂકતો હોઉં તો એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.